મહેસાણામાં ભાજપના ઉમેદવાર હરિભાઈ પટેલે ઉમેદવારી નોંધાવી. આજરોજ સવારે મોઢેરા ચોકડી નજીક વિમલ પાર્ટી પ્લોટ ખાતે હરિભાઈ પટેલે સભા યોજી હતી. ત્યારબાદ તેઓએ રેલી સ્વરૂપે મામલતદાર કચેરી ખાતે આવી ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. જેમાં સભા દરમિયાન પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ, આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ સહિત તમામ ધારાસભ્ય ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં મોઢેરા ચોકડીથી ભમરિયા નાળા થઈ ફુવારા થઈ રેલી મહેસાણા કલેક્ટર કચેરી આવી હતી. જ્યાં હરિભાઈની સાથે પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ, પૂર્વ ગૃહમંત્રી રજની પટેલ ઉપસ્થિત રહ્યા હતા. હરિભાઈએ જણાવ્યું કે મહેસાણાની જનતાના આશીર્વાદ તેમજ મહેસાણામાં ઉત્સવનું વાતાવરણ છે અને પ્રજાના આશીર્વાદથી આજે ફોર્મ ભર્યું છે. જંગી બહુમતીથી જીત મેળવી 5 લાખથી વધારે લીડ સાથે જીત હાંસલ કરીશું.
આજે આપ સૌ જોઈ શકો છો, દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને ત્રીજી વખત પ્રધાનમંત્રી બનાવવા માટે જે આજે મહેસાણા જિલ્લાના સૌ નાગરિક ભાઈઓ અને બહેનોમાં થનગનાટ છે અને ભવ્ય લીડ 5 લાખ કરતાં વધારે લીડે જીતાડવા માટે સૌએ કમર કસી છે. અને આજે અમારા ઉમેદવાર શ્રી હરિભાઈ પટેલનું ફોર્મ ભરવા અત્યારે સૌ જઈ રહ્યા છે.
કેવી આપણી હવે આગળની રણનીતિ રહેશે?
આગળની રણનીતિ વિકાસના કામો, વારસો પણ જાળવ્યો છે, વિકાસ પણ કર્યો છે. આ વિકાસથી લોકો જોઈ રહ્યા છે કે આ દેશનું શાસન, સીમાઓની સુરક્ષા અને નરેન્દ્રભાઈને ત્રીજી વખત પ્રધાનમંત્રી બનાવવા માટે લોકો સ્વયંભૂ આજે મતદાન કરવા માટે પ્રેરાઈ રહ્યા છે.